નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ ઓગણીસ થી સત્યાવીસ જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોનેક્સ સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. Yonex sunrise Gujarat state badminton championship બે હજાર પચીસનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ ઓગણીસથી સત્યાવીસ જુલાઈ દરમિયાન બેડમિન્ટન હોલ, સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં થઈ કુલ આઠસો ચોસઠ ખેલાડીઓએ ભાગ લીધેલ છે. તેમાં પાંચસો ઓગણસિત્તેર ભાઈઓ અને બસો પંચાણું બહેનોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે, જેમ કે under eleven, thirteen, fifteen, seventeen, nineteen અને ઓપન વિભાગ મળીને કુલ અઠ્યાવીસ વિવિધ ઇવેન્ટ્સ જેવી કે સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં કુલ બારસો એકાણું એન્ટ્રી આવેલ છે. સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે અને કુલ રૂપિયા નવ લાખ રોકડ પુરસ્કાર એનાયત કરાશે. વિજેતા ખેલાડીઓને ગુજરાત રાજ્યની ટીમમાંથી નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
તારીખ ઓગણીસથી સત્યા ઓગણીસથી સત્યાવીસ જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થવા જઈ રહ્યું છે, જેનું આયોજન, સમગ્ર આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં ટોટલ બારસો ને એકાણું એન્ટ્રીઝ આવેલ છે, જે વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે. ટુર્નામેન્ટમાં સવારે નવ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી ચાલશે. આ સ્પર્ધામાં under eleven, thirteen, fifteen, seventeen, nineteen અને મેન વિમેનના ખેલાડી ભાઈઓ અને બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન ઓગણીસ તારીખે સવારે અગિયાર વાગે શ્રી મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવનાર છે.
બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્યની સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ અંડર ઇલેવનથી લઈને ઓપન સુધીની દરેક વય ગ્રુપની સ્પર્ધાનું આયોજન તારીખ ઓગણીસથી સત્તાવીસ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવેલી છે. આ સ્પર્ધામાં ખાસ કરીને દરેક ખેલાડીઓ માટે અને જે પ્રાઇઝ મની છે નવ લાખ રૂપિયા રોકડ પુરસ્કાર છે. દરેક ખેલાડી જે જે ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલ, એ ખેલાડીઓને રોકડ પુરસ્કાર નવ લાખ રૂપિયા ટોટલ મની છે. એટલે એના ઉપરાંત અમે ટ્રોફી ખેલાડીઓને આપીશું, પ્રમાણપત્ર આપીશું અને આ સ્પર્ધામાંથી ગુજરાતની બેડમિન્ટનની ટીમની પસંદગી કરવામાં આવશે. એ બી એક બહુ મોટી વાત છે બરોડા માટે અને આખા ગુજરાતમાં ખાસ કરીને પહેલી વાર આ વર્ષ બે હજાર પચીસમાં દરેક ઇવેન્ટનું ઓર્ગેનાઇઝિંગ બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. એ બહુ મોટી સિદ્ધિ છે અને બીજી આ બેડમિન્ટનની સ્પર્ધા જે જેની કોસ્ટ યોનેક્સ શટલકોકથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને નોકઆઉટ પદ્ધતિથી આ શટલકોકથી રમાડવામાં આવશે. અને આ સ્પર્ધાના ચીફ રેફરી તરીકે શ્રી we are Shah અને ડેપ્યુટી ચીફ રેફરી તરીકે શ્રી સત્યનારાયણ રહેશે. અમે ઓર્ગેનાઇઝિંગ કમિટીના મેમ્બરો છે અને ખાસ કરીને અમારા પ્રમુખ જે દીપકભાઈ પટેલ, એઓનો ખૂબ ખૂબ સાથ સહકાર રહે છે કે કોઈ બી સ્પર્ધાનું આયોજન કરવું એ હંમેશા મદદરૂપ રહે છે. અને બેડમિન્ટન બરોડા બેડમિન્ટન એસોસિએશનની ખૂબ ઊંચી સંખ્યામાં અને સારી એવી સંખ્યામાં એન્ટ્રીઓ આવેલી છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશન હંમેશા બેડમિન્ટન ખેલાડીઓની ચિંતા કરતી રહી છે. ને મારી એક સર્વ બરોડા મીડિયાને વિનંતી કરું છું કે બરોડાના દરેક બાળકોને આમાં સ્પર્ધા નિહાળવા માટે ફ્રી આમંત્રણ આપવામાં આવેલું છે કે કોઈ બી એનો કોઈ ચાર્જ લેવામાં નથી આવવાનો કે આ સ્પર્ધામાં કે તમે આ સ્પર્ધામાં જેને બી આવવું હોય તે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર આવી શકે છે. કોઈ એન્ટ્રી ફી એની છે નહીં.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.